લસણીયા gota. જય માતાજી બધા મિત્રોને, hitubha jadeja vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે gota. મિત્રો સાથે બટેકા ગોટાની મોજ. બટેકા આપણે લઈ લીધા છે અને પેલા કટિંગ કરી નાખશું. તો મોટા બટેકા હોય એને આપણે બે ભાગ કરી નાખશું, જેથી કરી જલ્દીથી બફાઈ જાય, કારણ કે એક સરખા બટેકા થઈ જાય એટલે પાટ બફાય. તો બટેકાને આપણે ધોઈ નાખશું મિત્રો, પાણીથી બરોબર ધોઈ નાખશું ઘસીને, કારણ કે જે ધૂળ હોય એ નીકળી જાય. આ રીતના પાણીમાં આપણે ધોઈ નાખશું. બટેકાના મોટા ટપેલ બાફવાના છે, એમાં કાઢી લેશું બહાર. આ રીતના પ્રગટાવી લેશું. હવે તપેલા ચડાવી દઈશું આપણે ચૂલા ઉપર. દઈશું પાણી. બટેકા બુડે એટલું આપણે પાણી ઉમેરી દઈશું તપેલામાં. મીઠા નાખી દઈશું. આપણે વાડીની અંદર આવી ગયા છીએ. વાડીમાંથી મરચાં ઉતાર લેશું તાજા તાજા, તમે જોઈ શકો છો. જનાવર પણ બોલે છે ટીટોડીની, એકદમ તાજા ફ્રેશ હો ભાઈ. કર્યો વાડીનો પ્રોગ્રામ. તો મરચાં આપણે કમ્પ્લીટ વીણાઈ ગયા છે. આપણે લસણને લઈ લઈશું, તે પણ આપણે વાડીનું જ છે. આ વખતે બનાવશું લસણવાળા gota આપણે. ઓર્ગેનિક આપણું લસણ છે. વાડીના ફ્રેશ ધાણા, તાજા તાજા ધાણા લઈ લઈએ આપણે વાડીમાંથી એ પણ. તો ધાણા, કોથમરી કે ઈ લસણ, મરચાં આપણે વાડીમાંથી ઓર્ગેનિક છે આ ત્રણે આપણે લઈ લીધું છે. બટેકા આપણે બફાઈને થઈ ગયા તૈયાર. ચેક કરી લઈએ આપણે. બટેકા બફાઈ ગયા કમ્પ્લીટ. બટેકાને કાઢી લઈશું બહાર. બટેકાના આપણે સબિયામાં બહાર કાઢી લીધા છે. મિત્ર પણ આપણે બધા ફોલવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો આ રીતના ગરમા ગરમ બટેકાને સાલ ઉતારી નાખશે, જેથી કરીને જલ્દીથી ઉતરી જાય એટલા માટે જાજા જણાવો એટલે વાર પણ ના લાગે. મિત્ર બધા બટેકા સોલી નાખે ત્યાં સુધી આપણે આગળની કરશું તૈયારી. મિત્રનું કામકાજ ચાલુ થઈ ગયું છે બટેકા સોલવાનું. આપણે બીજા શાકભાજી સુધારી નાખીએ. ધાણા આપણે લઈ લીધા છે. પેલા ધાણા ઝીણા કટિંગ કરી નાખવા આ રીતના ઉતારી લઈશું એકદમ ઝીણા ઝીણા.
લસણ બરાબર પહેલાં ધોઈ નાખ્યું છે. લસણીયા gota.
પાંચ વાગે આવી જાય.
લસણ આપણે ઝીણું ઝીણું સુધારી નાખશું આ રીતના મિત્રો, તમે જોઈ શકો છો, જેથી કરીને આખા બધા આપણે ગોટામાં ટેસ્ટ એનો આવી જાય. એકદમ ઝીણું ઝીણું આપણે લસણ આ રીતના બધું સુધારી નાખશું. આવો મારા વાલા આવો.
જયદીપ બોલાવડાવી દીધું.
હા, નહીં તો પાંચ ખાવા gota આવો. જોઈ લો મિત્રો, મિત્રોની અખંડ મોજ ભાઈ, કાંઈ ના કટે. તાજા મરચાંનું પણ મિત્રો આપણે કટિંગ કરી નાખશું એકદમ નવા રીતના ઝીણું ઝીણું. ત્યારબાદ પછી એને ખાંડવાના છે, તો પહેલાં આપણે મરચાંને પણ સુધારી નાખીએ અને આપણે આગળનું કામકાજ અત્યારે ચાલુ. હાલો મિત્રો, આપણે ધાણાને ખાંડવાના છે, તો સૌથી પહેલાં ધાણાને ખાંડ નાખી સૂકા મસાલા કરવાના. ખંડાઈ ગયા છે મિત્રો, કાઢ લઈશું બારા. વરિયાળી લઈ લઈશું આપણે, એને પણ ખાંડવાના કચરી.
હમ.
આપણે કચરી ખાંડ નાખી એને કાઢી લઈશું બહાર. સ્વાહા. મરીને પણ આપણે ખાંડ લેશું. મરી પણ આપણે ખંડાઈ ગયા, કાઢી લઈશું બહાર. હરી મિર્ચ એને પણ ખાંડી નાખશું, મરચાને. મસાલા બધા આપણે આખા ખંડાઈ ગયા છે મિત્રો, તો મરચાં ખાંડવાના બાકી છે છેલ્લે, તો મરચાંને આપણે ખાંડી નાખી. મસાલા આપણે ખંડાઈ તૈયાર થઈ ગયા, બટેકા પણ સોલાઈ ગયા, ધાણાનું પણ કટિંગ થઈ ગયું. તો મિત્રો મોજ કરે છે, ઊભા ઊભા બેઠા બેઠા હસી મજાક ચાલુ છે, બધા મોજમાં આવી ગયા છે. આ રીતના પ્રોગ્રામ ઉપર ચાલુ છે, ભઠ્ઠા ડેટવા ચાલુ છે. તમે જોઈ શકો છો અમુક મિત્રો બેઠા છે ને અમુક ઊભા છે ને ભાઈઓને બધા. હાલો મિત્રો, અખંડ મોજ હો. આપણે ગોટાનો મસાલો કરી લઈ ગોટીનો. સૌથી પહેલાં નાખી દઈશું હળદર, લાલ મરચું પાવડર, બસ તો કેવો કોક મીઠું નાખી દઈશું, ખાંડ, લીંબુ ફૂલ,
એ થોડુંક ના હોય.
મરી પાવડર, વરિયાળીનો ભૂકો, સૂકા ધાણા અને આપણે ખાંડેલા મરચાં અને આપણું લીલું લસણ અને લાસ્ટમાં લીલા ધાણા. ખાવ મારો બાપ, તમ તારે મોજ આવે જવાની બધા હો. મસાલો આપણે કરી નાખશું મિક્સ. બટેકાનું પૂર્ણ કરતા જશે, મસાલો પણ મિક્સ થઈ જશે. લસણીયો મસાલો આપણે થઈ ગયો મિત્રો તૈયાર, તમે જોઈ શકો છો આ રીતના.
તો મિત્રો, ગોટીવાળાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. તમે જોઈ શકો છો આ રીતના બધા મિત્રો બેસી ગયા છે ગોટી વાળા. મીડિયમ સાઈઝની ગોટી વારશું, જેથી કરીને સારે આપણા ટેસ્ટફુલ gota બને.
મારા શેઠ બનાવી રહ્યા છે ગોટી બધા, તમે જોઈ શકો છો મિત્રો, દર્શકો. મિત્રો સાથે મળી બધા ગોટી વાળા બેસી ગયા છે. આપણે બનાવશું લોટ થોડીક જ વારમાં. ચટણી માટે પાણી ગરમ કરવા મૂકી દઈ ના થોડું.
તો પાણી આપણું ગરમ થઈ ગયું, ચટણી પેકેટ તૈયાર જ આવે તો આપણે પેકેટને ઉમેરી દઈશું તપેલીની અંદર. ત્યારબાદ આપણે એને હલાવી નાખશું, જેથી કરીને ગાંઠા રહી ના જાય. તો આ રીતના આપણે એને બરોબર હલાવી નાખશું, જેથી કરીને સારી આપણી ચટણી બનીને થઈ જાય તૈયાર એટલા માટે.
ભાવ વધારે. હા, ઓછા ઉતારા ઓછા હાવ.
હા, ઓછા છે.
ઉતાર હતા ને
પછી ગાયો ઘા થઈ
દે ભાઈ.
એમ
જાય
આવો gota ખાવા.
કોકને જ જઈ મેલે
કોક ને સારી એ.
તો ભાઈ, આમંત્રણ બધાને આપી દીધું છે, તો આવી જાજો.
મુર્ગી કપી દ્વારા મેલા ડાયરેક્ટ.
મહિનો એક હાલે. મહિના પૂરી થઈ જાય, હાલે બે મહિના.
રાતનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે.
એમાં ગઈ ને અડધા રાખી દીધી, પાછળ આવે એને એટલે દે નહીં લખાવલો, એટલે પાંચ દી મોડી આવે ઠીક ને વાંધો દે દે.
વાય ના લેતો ચોથી કરું કે દેખા દેવાની જોકી.
જો માલ આપણો તૈયાર થઈ રહ્યો છે.
જાગીર આપણું તપેલું બદલાવે, ભજી એને દઈ દો. તપેલું લઈ લેવાનું, ભજીયામાં લોંદો થઈ જાય. જવા દે તાહારો છેટો.
ચોટ છે ઘણા.
લોટ કરી લે તૈયાર. મોટું વાસણ લીધું તો પેલું એમાં લોટ નાખી દઈશું પહેલાં.
તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું, જોતા પ્રમાણે જેટલું જોવે એટલું. મીઠું લોટ થઈ ગયો તૈયાર. ત્યારબાદ આપણે પાણી ઉમેરી દઈશું, જોતા પૂરતું પાણી ઉમેરતા જઈશું. લોટને આપણે કરી લઈશું તૈયાર. આ રીતના આપણે લોટને કરી લઈએ તૈયાર. પાણી નાખતા જઈને એક વાર પાણી નહીં નાખવાનું. આ રીતના લોટને મિક્સ કરતા જઈશું પાણી વડે.
કઢાઈ પર ચૂલા પર ચડાવી ચડાવી દીધું છે, બધું પણ ચાલુ થઈ ગયું. તેલ પણ ગરમ કરવા મૂકી દીધું, ત્યાં લોટ પણ તૈયાર થઈ જાય અને થેલુડી પણ વળી જાય થોડીક જ છે. લોટ આપણો બનીને થઈ ગયો તૈયાર એકદમ. જો ગાંઠ નહીં રાખવાનો, એકદમ લીસો કરવાનો. થિકનેસ આટલી રાખી છે આપણે. ગરમ થઈ ગયું તો સૌથી પહેલાં મરચાંને તલ લેશું તાજા તાજા. હા,
અંદર ક્યાં બેસે? આજે ત્યાં બાજુ આવતો નહીં.
મરચાં આપણે તરાઈ ગયા છે, કાઢી લેશું બારા. મીઠું છાંટી દઈશું મરચાં ઉપર.
તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. ગોટીને આપણે લોટમાં ઉમેરી દઈશું. આ રીતના તમે જોઈ શકો છો, એક ગોટી બધી આપણે લોટમાં મૂકી દઈશું. પછી લોટમાં આપણે ડીપ કરીને ડાયરેક્ટ તરવાની છે. આ રીતના દસથી બાર જેટલી આપણે ગોટીની અંદર લોટમાં ઉમેરી દેવાની. ત્યારબાદ આપણે કરી નાખશું તરવાનું ચાલુ. તેલ પણ આપણે સારું ગરમ થઈ ગયું છે. આપણે લોટમાં આવે આ રીતના ડીપ કરીને ગોટે કૂકો મૂકતા જઈશું.
તો gota તળવાનું કામકાજ મિત્રો થઈ ગયું છે આપણું ચાલુ. મિત્રો પણ આપણા ગોઠવાઈ જશે હમણાં, તમે જોઈ શકો છો. તો તેલ સારું એવું ગરમ થઈ ગયું છે, gota પણ આપણા તળવા લાગ્યા છે. તો પહેલો ઘણ આપણે તૈયાર થઈ રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના એકદમ કલર પણ સારો એવો આવ્યો છે, એકદમ સરસ બની થઈ ગયા.
કાકાની જય.
તો આ તો જેના નસીબમાં હોય ને એને જ મિત્રો સાથે આવી મોજ કરવાની મળે, કરવાની પણ વાત થઈ શકે છે.
એક જ થેલી આપી દે.
આ રીતના અડધી રાતે તમને આમ ખવડાવે પોતાનો મિત્ર એટલે ઓર આનંદ આવે મિત્ર સાથે મોજ આ રીતના પ્રોગ્રામ કરવાની. સાચા મિત્રની આજ કિંમત હોય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં તમને જાણતા ખબર પડી જશે.
જો વાડીનો મિત્રો નજારો, રાતનો વાગ્યા છે સાડા અગિયાર, બાર વાગે જો ટાઈમ થઈ ગયો છે. ગોટાનું ઘર ચાલુ છે, માણસો સુવે નીંદર કરે ને અડધી રાત અમે ગોટાનો પ્રોગ્રામ કરીએ. તપેલા તો સાફ કરી જશે.
આ રાખો હમણે, આ જવા દો હમણે.
બે ઠોકો પેલા ઉબાડો બે
હા.
લઈ લે અડધું બે.
જવા દો. બે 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 પછી બાગર લઈ લેજે, લઈ લેજે બે.